જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. આજે બીજું નોરતું છે, નવરાત્રિના બીજા દિવસે માં શક્તિની આરાધના માટે આપ સૌ કોઈનું સ્વાગત છે. સૌથી પહેલી કોમેન્ટ, જેને દુનિયા પર ભરોસો એ હંમેશા ચિંતામાં હોય છે, દ્વારકાધીશ પર ભરોસો કરનાર મોજમાં હોય છે. આણંદથી અશોક ચૌહાણની કોમેન્ટ, જય દ્વારકાધીશ. સૌથી પહેલી કોમેન્ટ અશોક ચૌહાણની સુંદર એવી કોમેન્ટ છે. જીગર રાણા, જય દ્વારકાધીશ. પાયલ સુરતી, જય દ્વારકાધીશ. જીતુ પટેલ, નરસિંહ જોશી, જય દ્વારકાધીશ. ધર્મેશ માવાણી, જય દ્વારકાધીશ. કરુણા પંચાલ, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે. જે લોકો પણ મારી સાથે જોડાઈ રહ્યા છો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આજની આ ધ્વજારોહણ ગિરિરાજસિંહ જાડેજા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. પિયુષ મોટલા, જય દ્વારકાધીશ. પરમાર વર્ષા રોજે આપણી સાથે જોડાય છે, જય દ્વારકાધીશ. પુનીત તેજપરા, અશ્વિન પ્રજાપતિ, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ, જ્યારે આંખ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી રહી છે ત્યારે કાન પણ જો એવું જ કંઈક સાંભળે તો, એટલે જ્યારે હાલ નવરાત્રિ ચાલી રહી છે ત્યારે મને થયું કે આપણે આદ્ય શક્તિની આરાધના કરીએ. અને જે ગઈકાલે મેં વાત કરી હતી કે આપણે નવરાત્રિ શા માટે ઉજવીએ છીએ, કે જે મહિષાસુર નામના મહિષ નામના પાડાને, એક રાક્ષસને જ્યારે માર્યો માતાજીએ, એના ઉપરથી જે નવરાત્રિ આપણે ઉજવીએ છીએ. નવ દિવસ સુધી માતાજીનું આ યુદ્ધ ચાલ્યું હતું, એટલા માટે મહિષાસુર, કે જેને સંસ્કૃતમાં મહિષને પાડો કહેવાય છે, એક એવો રાક્ષસ કે જે ગમે ત્યારે મનુષ્ય થઈ શકે અને ગમે ત્યારે જે છે કે પાડાનું રૂપ લઈ શકે, એટલા માટે એનું નામ મહિષાસુર હતું. અને એને જ્યારે માતાજીએ માર્યો ત્યારે દેવતાઓએ સ્તુતિ અને શિવ રહસ્ય સ્તોત્રમ પુરાણ, શિવ રહસ્ય પુરાણ છે એના ત્રેપનમાં અધ્યાયમાં આ જગદી જગદંબિકાનો જે સ્તોત્ર જે છે, કહેવાય છે કે આદિગુરુ શંકરાચાર્ય દ્વારા આ સ્તોત્ર જે છે એ લખવામાં આવ્યો છે. એટલે મહિષાસુર મર્દિની સ્તોત્ર આપણે ઘણા વિશે ઘણી જગ્યાએ આપણે સાંભળતા હશું. શરૂઆત કરીએ પ્રથમ શ્લોકથી. ઐગિરી નંદિની નંદિની મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે ભગવતી હે સિતિ કંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. હે ગિરિનંદિની એટલે હે મારી માં, હે પર્વતરાજ હિમાલયની કન્યા, વિશ્વ વિનોદીને, જે પૃથ્વીને સમસ્તને વિશ્વને જે આનંદમાં રાખનારી છે, સંસારને જે પ્રફુલ્લિત રાખનારી છે અને હંમેશા જેના નંદીગણો જે છે કે જેને નમસ્કાર કરે છે. ગિરિવેર વિંધ્ય ગિરિવર વિંધ્ય શિરો શિરોમણી એટલે કે જે પર્વતોની અંદર સર્વશ્રેષ્ઠ એવું વિંધ્યાચલ પર્વત છે, એ વિંધ્યાચલ પર્વતના શિખર ઉપર જે બિરાજમાન છે, જ્યાં નિવાસ કરે છે, વિંધ્ય વિનાશિની એટલે કે જ્યાં શિખર ઉપર જે નિવાસ કરે છે એવી ભગવતી જેને ઇન્દ્ર નમસ્કાર કરે છે. વિષ્ણુ જિષ્ણુનું તે એટલે કે ભગવાન વિષ્ણુની અહીંયા બહેન કીધા છે કે વિષ્ણુના બહેન બનીને જે હંમેશા પ્રસન્ન રાખે છે એવા ભગવાન શિવના ભાર્યાના રૂપમાં મા પાર્વતીને જે પ્રતિષ્ઠિત છે. ભગવતી સ્થિતિ કંઠ કુટુંબીની એટલે કે જે વિશાળ કંઠ કુટુંબ એટલે કુટુંબ રાખવાવાળા છે કે જે કુટુંબને હંમેશા, જેને પાસે વિશાળ કુટુંબ છે અને કુટુંબને જે છે હંમેશા સુખ શાંતિ અને સમૃદ્ધિ જે પ્રદાન કરનારા છે એવા ભગવાન શિવના ભાર્યામાં પાર્વતી જે પ્રતિષ્ઠિત છે એવી ભગવતી જે શિવને પ્રિય છે. મહિષાસુર મર્દિની એટલે જેણે મહિષાસુર નામના રાક્ષસને જેણે માર્યો છે. રમ્ય કપર્દિની એટલે જેની ચમકતા વાળની લટો સાથે જેનું મોઢું ચમકે છે એવી શૈલસુતે એટલે કે પર્વતરાજની દીકરી, હિમાલયની દીકરી માં પાર્વતીને હું નમસ્કાર કરું છું. તો આ પહેલો શ્લોક મહિષાસુર મર્દિનીનો શ્લોક છે. આપણે આજથી દસ દિવસ માટે મહિષાસુર મર્દિની સ્તોત્ર વિશેના અર્થ જાણીશું. એક બાજુ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરીશું તો બીજી બાજુ આ મા આદ્યશક્તિની આરાધના પણ સાથે સાથે કરીશું. તો જ્યારે આંખ દ્વારકાધીશના દર્શન કરતી હોય તો કાન પણ જે છે આપણે માતાજીના ગુણગાનને સાંભળીએ. નવરાત્રિ ચાલી રહી છે અને મા નવરાત્રિની આરાધના માટે મને થયું કે આપણે મહિષાસુર મર્દિની સ્તોત્ર જે છે એનો અર્થ અને ઉચ્ચાર જાણીએ. ચિરાગ ચાવડા, રક્ષિત દાદા, જય દ્વારકાધીશ. જે જે પિત્રોડા, જય દ્વારકાધીશ. અપર્ણા દવે રોજે આપણી સાથે જર્મનીથી જોડાય છે, જય દ્વારકાધીશ. દશરથ ઠાકોર, પ્રજ્ઞા સામાણી, જય દ્વારકાધીશ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી શકે. સાથે જ નવરાત્રિ ચાલી રહી છે તો માં આદ્યશક્તિની આરાધના કરી શકે. દસ મિનિટ માટે પણ આપણે માં શક્તિની પ્રાર્થના કરીએ. એમને નવરાત્રિ છે તો બીજું કંઈ કરીએ કે ન કરીએ, ઘણા લોકો હશે કે જે ઉપવાસ પણ નહીં કરતા હોય, દાન દક્ષિણા નહીં કરી શકતા. ઘણા લોકોને એવું હોય કે નવરાત્રિ ચાલી રહ્યા છે પણ આપણે કોઈ જાતનો સમય નથી મળી રહ્યો, ત્યારે આપણા બિઝી શેડ્યુલની અંદર માત્ર દસ મિનિટ માટે આપણે આ વિડીયો સાથે કનેક્ટ થઈએ અને મા શક્તિની આરાધના કરીએ. આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ભગવા રંગની સૂર્ય અને ચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજા જે છે ખુલી ગઈ છે. આજની ધ્વજારોહણ ગિરિરાજસિંહ જાડેજા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. આપણા સૌ કોઈ ઉપર ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજા આમ જ ફરકતી રહે. માં શક્તિની આરાધનાના દિવસો ચાલી રહ્યા છે અને શૌર્ય અને શક્તિનો પણ રંગ છે ભગવો રંગ, ત્યારે આપણા સૌ કોઈ ઉપર આ ધ્વજા આમ જ ફરકતી રહે.
નરેશ ધામલિયા, જય દ્વારકાધીશ. તો ખાસ વિડીયોને શેર કરજો. દસ દિવસ માટે આપણે ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન સાથે સાથે મહિષાસુર મર્દિની સ્તોત્ર છે એના અર્થ વિશે જાણીશું. માતાજીની સ્તુતિ છે, આપણે કંઈ જ ન કરીએ તો કાંઈ નહીં, પણ આ સ્તોત્ર વિશે આપણે સાંભળીશું, સમજીશું. થોડો ઘણો પણ અર્થ જાણતા હોય ત્યારે સ્તોત્ર કરવાની વધુ મજા આવતી હોય છે, સ્તોત્ર સાંભળવાની વધુ મજા આવતી હશે. સાંભળવા માટે આપણે સાંભળી જઈએ, બોલવા માટે આપણે બોલી પણ જઈએ, પણ જ્યારે એનો આપણે અર્થ સમજતા હોય ને ત્યારે આપણે એ વસ્તુથી બરાબર કનેક્ટ થઈ શકીએ. એટલા માટે હું ખાસ અર્થ માટે આગ્રહ રાખું છું કે આપ સૌ કોઈ પણ અર્થ જાણો, અર્થને સમજો, તો આપણે એ વાતને ફીલ કરી શકીએ, માતાજીને એ પ્રાર્થના કરી શકીએ, એ અનુભવી શકીએ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજા અને આદ્યાશક્તિની આરાધના સાથે. ત્યાં સુધી like, comment and share. Dwarka today, વૃંદા પાઢિયા. સૌને જય દ્વારકાધીશ, જય માતાજી.